વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શરૂઆતના આડે હવે પખવાડિયાથી ઓછો સમય બાકી રહ્યો છે, ત્યારે નવા વર્ષના કેલેન્ડર અને દટ્ટાઓનું બજારમાં આગમન થયું છે. કચ્છમાં છેલ્લા સિત્તેર વર્ષથી ગુજરાતી દટ્ટાઓ બનાવતા આદર્શ પ્રિન્ટિંગ પ્રેસના દીપક મહેતાએ જણાવ્યું હતું કે કચ્છના જોવાલાયક સ્થળો, લોકમેળાઓ સહિતની વિગત ધરાવતા કેલેન્ડર અને દટ્ટાઓનું વેચાણ કચ્છ, સૌરાષ્ટ્ર ઉપરાંત મુંબઈ, ચેન્નઈ જેવા દેશના અન્ય મહાનગરોમાં થાય છે. છેલ્લા થોડા વર્ષોથી બનતા સ્ટેન્ડ અપ તારીખિયા પણ પ્રચલિત બન્યા છે.
મારો બિઝનેસ સિત્તેર વર્ષથી છે આ, અને મારો ફેમિલી બિઝનેસ છે આમ તો. અમે દટ્ટા છેલ્લા સિત્તેર વર્ષથી બનાવીએ છીએ અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં સપ્લાય કરીએ છીએ રેગ્યુલર. તે સિવાય બહાર ગામ બહાર ગામ જાય છે, બોમ્બે, મદ્રાસ, કોઈમ્બતુર, કોચીન. અને આ દટ્ટામાં વિશેષતા એ છે, કચ્છની તમામ વિગત આપવામાં આવે છે, સમજ્યા? કચ્છના જોવાલાયક સ્થળો, કચ્છના ઇમ્પોર્ટન્ટ મેળાઓ, કચ્છની બધી નવી નવી વિગતો જે આવે છે. તદુપરાંત આ દટ્ટામાં અમે ગુજરાતી તારીખ, ખ્રિસ્તી તારીખ, ઇસ્લામી તારીખ, અંગ્રેજી તારીખ એકદમ પરફેક્ટ આપી છે. દિવાળીમાં રેગ્યુલર આમાં આ જ ચાલે છે અને અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે આ સ્ટેન્ડ દટ્ટો બનાવી છે. એટલે સ્ટેન્ડ દટ્ટો છે, તમારા ઓફિસમાં કામ ચાલે, પુઠ્ઠા વગર ચાલે. એમાં વિશેષતા એ છે કે પાછળ તમે તમારી નોંધ લખી શકો છો. આનો આગળ તારીખ આવે, પાછળ તમે રોજની નોંધ લખી શકો. એટલે આ ટુ ઇન વન તરીકે ચાલુ વપરાય છે.